निर्देशो ब्रह्मणः त्रिविधः स्मृतः ब्राह्मणास्तेन वेदाश्च यज्ञाश्च विहिताः पुरा ॐ ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને શ્રદ્ધાત્રય વિભાગ યોગ શીખવી રહ્યા છે પરમાત્મા કહે છે અર્જુન ઓમ તત સત આ ત્રણ શબ્દો મને બ્રહ્મ સ્વરૂપે દર્શાવવા માટે મારા દ્વારા સૂચિત કરેલા છે બ્રહ્મનો અર્થ વેદ પણ થાય છે વેદો યજ્ઞોને પ્રગટ કરે છે બ્રાહ્મણો ક્ષત્રિયો અને વૈશ્યો વેદોના અભ્યાસ અને સંરક્ષણ માટે ઉત્તરદાયી છે તેથી મારી આજ્ઞા અનુસાર વેદો વેદોમાં જણાવેલ યજ્ઞો વેદોનો અભ્યાસ કરનાર બ્રાહ્મણો ક્ષત્રિયો અને વૈશ્યોને ઓમ તત સત એમ ત્રણ શબ્દો દ્વારા દર્શાવવામાં આવશે આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સમજાવી રહ્યા છે કે બ્રહ્મ વેદો વૈદિક યજ્ઞો અને વેદોનો અભ્યાસ કરનાર ઓમ તત સત આ ત્રણ શબ્દો સાથે સંકળાયેલા છે તેથી જ્યારે પણ આપણે ઓમ તત સત આ ત્રણ શબ્દો સાંભળીએ અને ઉચ્ચારીએ ત્યારે આપણે વેદોનું સ્મરણ કરીએ જે પરબ્રહ્મ વૈદિક યજ્ઞોનું પ્રતિનિધિત્વ કરે છે તથા વેદોના અભ્યાસનું ઉત્તરદાયિત્વ લેનારા બ્રાહ્મણો ક્ષત્રિયો અને વૈશ્યોને આદરપૂર્વક સ્મરણ કરીએ શ્રીમન નારાયણની પ્રાપ્તિને આપણા જીવનનું ધ્યેય બનાવતા અને માત્ર શ્રીમન નારાયણનું શરણ લેતા ચાલો આપણે બધા માત્માના શબ્દો નો આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન પરમાત્માએ આખી ભગવદ્ ગીતા અધ્યાય અઢાર શ્લોક પાસઠ સિત્તેર માં આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમ નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુઃખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમનારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કયું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશો એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ કરીશ્યે વચન તવ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ સર્વ શ્રી કૃષ્ણા જય શ્રીમન નારાયણ ઓમ તત્ સત ઇતિ નિર્દેશો બ્રહ્મણ त्रिविधः स्मृतः ब्राह्मणास्तेन वेदाश्च यज्ञाश्च विहिताः पुरा ॐ ॐ तत्सदिति निर्देशो ब्रह्मणः त्रिविधस्मृतः ब्राह्मणास्तेन वेदाश्च यज्ञाश्च विहिताः पुरा